આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ફળ જે ના નામ આવડે છે તે ફળનું વાક્ય બનાવીને બોલવાનું છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? તમને ફળ બહુ ભાવે? ફળ ખાધા છે? જોયા છે? ગમે ને ફળ? સરસ, વેરી ગુડ. તો આપણે એના વાક્ય તમારે બનાવવાના છે. તો ચાલો, તૈયાર છો ને? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તૈયાર છો ને? ચાલો બેન, વાક્ય બોલવાનું છે ફળનું, બોલો.
કેરી મને ગમે છે.
સરસ,
લીચી મને ભાવે છે.
Very good,
સીતાફળમાં ઝાઝા બી હોય છે.
સરસ,
સ્ટ્રોબેરી મને ભાવે છે.
શાબાશ,
કેરીમાં ગોટલા હોય છે.
હમ વેરી ગુડ,
દ્રાક્ષ કાળી અને લીલી હોય છે.
Very good,
જાંબુડા ખાટા મીઠા હોય છે.
સરસ,
સીતાફળ મીઠું હોય છે.
શાબાશ,
સફરજનમાં બી હોય છે.
સરસ,
કેળું કેળું હોય છે.
Very good.
તરબૂચ બહાર ઉગે એ લીલું હોય છે, અંદર લાલ હોય છે.
હા, તરબૂચ બહાર લીલા રંગનું હોય છે, અંદર લાલ રંગનું. ક્યાં બાત હે, વેરી ગુડ, સરસ.
કેરી મીઠી હોય છે. ડબ્બામાં નાસ્તો લાવું છું.
નાસ્તો લાવો છો, પણ શેનો નાસ્તો લાવો છો?
જામફળ.
હા, હવે બોલો. ડબ્બામાં.
જામફળ લાવું છું.
સરસ,
સીતાફળમાં બી નીકળે છે.
હા, સરસ,
મારા ઘરે જામફળ છે.
સરસ.
ચીકુમાં ઝાઝા બી હોય છે.
ચીકુમાં બહુ ઝાઝા ન હોય, ચીકુમાં બે ત્રણ ચાર એમ જ હોય. ચીકુ કેવા ખાવું તો કેવું લાગે?
મીઠું.
હા, તો બોલો, ચીકુ મીઠું હોય છે.
ચીકુ મીઠું હોય છે.
સરસ,
જાંબુડા ભાવે છે.
સરસ,
મને દ્રાક્ષ ભાવે છે.
સરસ,
સેતુડી મને ભાવે છે.
સરસ,
મને તરબૂચ ભાવે છે.
સરસ,
જામફળ ભાવે છે.
સરસ.
કેરી લીલા રંગની હોય છે.
નાની હોય ત્યારે લીલા રંગની હોય છે. સરસ.
મને
સીતાફળ ભાવે છે. હા, બોલો, તમને જે ભાવતું હોય, જે ફળ જોયું હોય બોલો તો. બોલો, જે બોલવું હોય બોલો, વાક્ય બોલવાનું છે ગમે એનું. કયો
મોસંબી ખાટી મીઠી
હોય છે? હા હા, મોસંબી ખાટી છે.
ખાટી છે. મને દાડમ ભાવે છે.
હવે
મને બોર બોર ભાવે છે.
બોર ભાવે.
પેટીમાં બી હોય છે.
સરસ
જામફળ મને ભાવે છે.
સરસ.
કેરી
હા, વાક્ય બનાવો કેરીનું.
એમાં ઝાઝા બી હોય છે.
કેરીમાં થોડા ઝાઝા બી હોય, કેરીમાં એક જ ગોટલું હોય. બોલો, ગમે વાક્ય બનાવી નાખો. કેરી મને ભાવે છે.
કેરી મને ભાવે છે. મને તરબૂચ ભાવે છે.
બોલો, શું ભાવે તમને? શું ગમે? સીતાફળ ભાવે. તો બોલો, મને સીતાફળ ભાવે છે. બોલો.
મને સીતાફળ ભાવે છે.
સરસ, કાંઈ વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. આગળની આ બે લાઈને તો બહુ સરસ સાચા જવાબ આપ્યા છે. આ બે લાઈન છે એણે ખૂબ વ્યવસ્થિત વાક્ય બનાવ્યું છે. સરસ પ્રયત્ન કર્યા છે, વેરી ગુડ. તો ફળ વિશે તમને ખબર છે અને એના વાક્યો પણ તમે બનાવ્યા છે, તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી ગઈ. તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.